વિના સહકાર નહીં ઉદ્ધાર. કુરાલ, તાલુકો પાદરા ખાતે આવેલા જય જોધપુર મંદિર ધાર્મિક સેવા સાથે સામાજિક સેવા માટે પણ પ્રસિદ્ધ છે. સદર મંદિરના વહીવટકર્તા ચિરાગભાઈ ચાવડા તથા તેમની યુવા ટીમ દ્વારા મંદિર ખાતે આરોગ્યલક્ષી કેમ્પ, સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન, શૈક્ષણિક તેમજ વ્યવસાયલક્ષી કેમ્પ, સાર્વજનિક રીતે નવા વર્ષની ઉજવણી વગેરે કાર્યક્રમ ખૂબ જ સુધારા આયોજન અને ગામના તથા પડોશી ગામના દરેક જ્ઞાતિ સમાજના સહકારથી કરતા રહ્યા છે. ત્યારે આજરોજ દેવ દિવાળીના પાવન પર્વ નિમિત્તે મોર પ્રમાણે એક પીછું ઉમેરી ટ્રસ્ટની સેવા કાર્ય વધારવાના હેતુસર એક સૂચિત કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીની રચના કરવાનું કાર્ય હાથ ધરેલ છે, જે ખૂબ જ પ્રશંસનીય અને સરાહનીય કાર્ય છે. આ ક્રેડિટ સોસાયટીના માધ્યમથી જિલ્લા સભાસદોને આરોગ્યલક્ષી, શિક્ષણલક્ષી તેમજ નાના પ્રકારના ધંધા રોજગાર માટે લોન આપી સૌનો સાથ સૌનો વિકાસ ભાવના ઉજાગર થનાર છે. ખૂબ જ મોટી સંખ્યામાં હાજર સૌ ભાઈ બહેનો, વડીલોએ આ સરાહનીય સેવા કાર્યકરના સેવાકારના વખાણ કરી બિરદાવ્યા હતા. સદર કાર્યક્રમ માટે બાણુગાર વણકર સમાજના પ્રમુખ શ્રી ઈશ્વરભાઈ ચતુરભાઈ જબુ, અંબાડા ગામના પનોતા પુત્ર અને સાચા અર્થમાં ઉત્તમ સમાજસેવક એવા વિનુદાદા જલાલપુરાના વતનીએ સેવા સહકારી મંડળીઓમાં સરકારી અધિકારી તરીકે સેવા આપી નિવૃત્તિમાં પ્રવૃત્ત રહી સમાજ સેવા કરી રહેલા એવા ભગુભાઈ સાહેબ, નિવૃત્તના મામલતદાર શ્રી શાંતિલાલ આર પરમાર સાહેબમાં સર આકાશવાણી કેન્દ્રમાં સેવા આપી નિવૃત્ત થયેલા દુધવાડા ગામના વતની એવા શ્રી મહેન્દ્રભાઈ વણકર સાહેબ, માસર રોડ કણજટ ગામના વતની અને બેંકના નિવૃત્ત અધિકારી શ્રી મહેશભાઈ એન કાપડિયા સાહેબ, બાણુગાર સમાજના ટ્રસ્ટી શ્રી ભાઈલાલભાઈ આમોદ, શ્રી ચંદુભાઈ રોજા ટંકારિયા, શ્રી મનહરભાઈ ચાવડા ગજેરા, શ્રી મનુભાઈ સૂર્યવંશી કહાનવા, સોમાભાઈ માસર, શ્રી ચિમનભાઈ અમીનપુર વગેરે હાજર રહ્યા. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન જોધલપુર ટ્રસ્ટના બાણુગામ પ્રગતિ મંડળના ઉપપ્રમુખ શ્રી બાબુભાઈ કુરાલ દ્વારા કરવામાં આવ્યું હતું. Reporter Krishnakant Gandhi, BN news Gujarati.